கிருஷ்ணன் கோட தி பேச்சு அருந்ததி કોણ કરેલો બલ્લુ પી બલુ બલુ சின்ன બમક્ષલે આમાય બોલ ઉડકો કરેલો એને કરેલો બેટિંગ કરા બેટિંગ કરા சின்ன બમક્ષલે તારે કી ના મતલ ચીસેર મારગીયા આમાય બચે બોલ દે રિઝલ્ટ આરે મારી નિકી ની વેને તરી તરીલે એને ઓટસ પરવાન આરી ઇસורה છે શેર બને છે રિઝલ્ટ આરે બારે